સુરતમાં ઘેરી બનતી મંદીમાં ત્રણ રત્ન કલાકારો ચડ્યા લૂંટના રવાડે, કારખાનામાં હથિયાર બતાવી લૂંટાયા એકસો વીસ કેરેટ હીરા. સુરતમાં છેલ્લા સવા બે વર્ષ કરતાં વધુ સમયથી હીરા ઉદ્યોગમાં મંદી પ્રવર્તી રહી છે, ત્યારે આ મંદીમાં સૌથી મોટો ભોગ રત્ન કલાકારોનો લેવાઈ રહ્યો છે. બેરોજગાર બનેલા રત્ન કલાકારો લૂંટના રવાડે ચડી ગયા હોય તેવું સામે આવ્યું છે. બેરોજગારીમાં ત્રણ રત્ન કલાકારો હથિયારો સાથે હીરાના કારખાનામાં ઘૂસ્યા, જ્યાંથી એકસો વીસ કેરેટ હીરાની લૂંટ ચલાવી નાસી ગયા હતા. લૂંટ કરનાર રત્ન કલાકારો દ્વારા ખર્ચો ભરવા માટે લૂંટનો પ્લાન કર્યો હતો. જો કે લૂંટ કર્યા બાદ તમામ પકડાઈ ગયા હતા.